નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. માંજલપુર પોલીસ અને મકરપુરા પોલીસે એકસો પચાસ થી વધુ ઈસમોની અટકાયત કરી છે. ગુજરાત રાજ્ય કાયદો અને વ્યવસ્થા જળવાય, લોકોમાં સુરક્ષા અને સલામતી અનુભવાય તે અનુસંધાને ગુજરાત રાજ્ય ડીજીપી સાહેબે જાહેર કરેલ સો કલાકમાં અસરકારક શિક્ષાત્મક કાર્યવાહી કરવા બાબત મકરપુરા અને માંજલપુર વિસ્તારમાં શંકાસ્પદ રીતે જે ફરતા હોય તેવા એકસો પચાસથી વધુ ઈસમોને મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે ડિટેન કરવામાં આવ્યા છે અને જીપી એક્ટ અડસઠ અને ઓગણસિત્તેર મુજબ કાર્યવાહી કરવામાં આવી હતી અને દારૂ પીને વાહન નહીં ચલાવવા તથા કામ સિવાય રાત્રિ દરમિયાન આટાફેરા ના મારવા માટેની સમજણ આપવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન મકરપુરા પોલીસ, માંજલપુર પોલીસ સ્ટેશનનો staff, Makarpura police station P I Vivek Patel સાહેબ, સેકન્ડ પીઆઈ તથા માંજલપુર પોલીસ સ્ટેશન પીઆઈ અને એસીપી શ્રી પ્રણવ કટારિયા સાહેબ હાજર હતા. વધુમાં માહિતી એસીપી પ્રણવ કટારિયા સાહેબે આપી હતી.
અ, જે ડીજીપી સાહેબની સૂચના હતી જે સો કલાકમાં અસરકારક કાર્યવાહી, એ બાબતે આજે મકરપુરા અને માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રાત્રે જે શંકાસ્પદ રીતે ફરતા હોય એવા ઈસમોને આજે મકરપુરા પોલીસ સ્ટેશન લાવીને જીપી એક્ટ એક અડસઠ ઓગણસિત્તેર મુજબની કાર્યવાહી કરવામાં આવી છે અને અ, દારૂ પીને ગાડી નહીં ચલાવવા અને સારી રીતે અ, વર્તણૂક કરવા માટે આજે એમને સમજ કરવામાં આવી છે. દોઢસોથી વધુ જેટલા અ, જે ઈસમો છે એમને ડિટેન કરવામાં આવ્યા છે અને સ્ટેશન ડાયરી નોંધ કરીને એમને મુક્ત કરવામાં આવશે.